હા, તો મિત્રો, આજે આપણે એક એવા મુદ્દા વિશે વાત કરીશું જે હજારો પરિવારોના જીવન સાથે સીધો જોડાયેલો છે. શું તમને ખબર છે કે ગુજરાત હાઈકોર્ટના તાજેતરના ચુકાદાથી 2800થી વધુ કર્મચારીઓના જીવનમાં નવો ફેરફાર આવી રહ્યો છે? મિત્રો, આ ચુકાદાથી કર્મચારીઓ સુધી પહોંચશે આશરે 1400 કરોડની રકમ. તો વિચાર કરો મિત્રો, 1400 કરોડ એટલે કેટલી મોટી રકમ થઈ? આટલો મોટો નિર્ણય એક સાથે કેટલાય પરિવારોમાં ખુશી લાવી શકે છે. પરંતુ મિત્રો, અહીં સવાલ એ છે કે આ ચુકાદો આવ્યો કેવી રીતે અને આ ચુકાદાનું આગળ શું થશે? તો ચાલો આખા સફરને આપણે સ્ટેપ બાય સ્ટેપ સમજીએ. પણ તેના પહેલા મારી નાની વિનંતી છે કે આ વિડીયોને લાઈક કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મિત્રો, આ કહાની શરૂ થાય છે વર્ષ 2011માં. એ વખતે આરોગ્ય વિભાગના અનેક મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરો કોર્ટમાં ગયા. તેમની માંગણીઓ હતી: નિયમિત પગાર મળે, સર્વિસ મૂળ તારીખથી ગણાય અને બાકી પડતો પૈસો આપવામાં આવે. હવે વિચાર કરો, એક વ્યક્તિ વર્ષો સુધી સેવા આપે, કામ કરે, પણ તેને પૂરતું વેતન ન મળે. મિત્રો, આ પરિસ્થિતિના કારણે જ આ કર્મચારીઓ કોર્ટના દરવાજે પહોંચ્યા. 2011થી 2025, લગભગ 14 વર્ષ સુધી આ કેસ ચાલ્યો. આ દરમિયાન અનેક વખત દલીલો, પુરાવા, રજૂઆતો થઈ. સરકાર તરફથી પોતાના તાર્કિક મુદ્દા રજૂ થયા અને કર્મચારીઓએ પોતાની મુશ્કેલીઓ ખુલ્લા દિલે જણાવી. મિત્રો, 14 વર્ષ ખૂબ લાંબો સમય છે. કેટલાએ આ દરમિયાન નોકરી છોડીને નવી તક શોધી, કેટલાએ નિવૃત્તિ મેળવી લીધી, પણ અનેક કર્મચારીઓ હજી પણ ધીરજ રાખીને પોતાના અધિકાર માટે લડતા રહ્યા. અને આખરે આવ્યો 20 ઓગસ્ટ 2025નો દિવસ. ગુજરાત હાઈકોર્ટની ડિવિઝન બેન્ચે એક એવો ચુકાદો આપ્યો કે જેના માટે હજારો લોકો રાહ જોઈ રહ્યા હતા. આ ચુકાદાની મુખ્ય વાતો હતી: કર્મચારીઓની સર્વિસ તેમની મૂળ નિમણૂક તારીખથી ગણાશે, તેમને એરિયર સહિત બાકી ચૂકવણી મળશે, કુલ રકમ આશરે 1400 કરોડથી વધુ હશે અને આ ચૂકવણી 3 મહિનાની અંદર કરવાની રહેશે. મિત્રો, અહીં એક બીજી વાત છે કે આ પહેલા પણ આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો માટે મહત્વનો ચુકાદો આવ્યો હતો. તેમને લઘુત્તમ વેતન અને વધારાના લાભો આપવાના માર્ગ ખુલ્યા હતા. એટલે સ્પષ્ટ થાય છે કે છેલ્લા થોડા વર્ષોમાં હાઈકોર્ટ દ્વારા વિવિધ વિભાગના કર્મચારીઓ માટે સકારાત્મક ચુકાદા આપવામાં આવી રહ્યા છે. હવે તમને લાગે, અરે, એક પછી એક ચુકાદો કેમ આવી રહ્યો છે? કારણ એ છે કે ઘણા વર્ષોથી પેન્ડિંગ કેસો હવે ઝડપી નિકાલ પામી રહ્યા છે. મિત્રો, ચાલો થોડી ગણતરી કરીએ. 1400 કરોડની રકમ એટલે શું? જો એક કર્મચારીને સરેરાશ 5 લાખ રૂપિયા એરિયર મળે તો 2800 કર્મચારીઓને કુલ મળીને જબરદસ્ત રાહત થશે.
એટલે આ ચુકાદો માત્ર આર્થિક નથી, એ કર્મચારીઓના જીવનની દિશા બદલનાર છે. હવે પ્રશ્ન એ થાય, આ ચુકાદાથી ચોક્કસ લાભો શું મળશે? પગાર વધારો, નિયમિત વેતન મળવાનું શરૂ થશે. બાકી ચૂકવણી, વર્ષોથી જે પૈસા અટવાયા હતા તે મળશે. સતત સર્વિસ, ભવિષ્યના લાભોમાં મદદ થશે. માનસિક શાંતિ, લાંબા સમયથી ચાલતો સંઘર્ષ હવે પૂરો થશે. મિત્રો, હવે આગળ શું થશે એના વિશે વાત કરીએ કે હાઈકોર્ટ દ્વારા રાજ્ય સરકારને માર્ગદર્શન આપવામાં આવ્યું છે કે આ ચૂકવણી 3 મહિનાની અંદર કરવાની રહેશે અને જો સમયસર ન થાય તો કોર્ટ પાસે અધિકારીઓ સામે પગલાં લેવામાં સત્તા રહેશે. એટલે આવતા મહિનાઓમાં સૌની નજર એ જ પર રહેશે, શું ચૂકવણી સમયસર થશે? મિત્રો, આપણે વિચારીએ, 2011થી 2025 સુધી રાહ જોવી, દિવસે દિવસે કોર્ટમાં તારીખ મળવી અને આશા રાખવી, આ બધું કેટલું મુશ્કેલ હશે. અને હવે જ્યારે ચુકાદો તેમના પક્ષમાં આવ્યો છે ત્યારે તેમના ચહેરા પર ખુશી છવાઈ જવી સ્વાભાવિક છે. આ ચુકાદો માત્ર પૈસાનો નથી, આ સન્માનનો ચુકાદો છે. મિત્રો, આ ચુકાદાથી બીજું એક મોટું મેસેજ જાય છે. બાકી વિભાગોના કર્મચારીઓ પણ આશા રાખી શકે છે કે જો તેઓ હક માટે લડશે તો તેમને પણ ન્યાય મળશે. આ માત્ર એક કેસ નથી, આ સિસ્ટમમાં વિશ્વાસ વધારતો એક ઉદાહરણ છે. હવે તમારો પ્રશ્ન, શું તમને લાગે છે કે આ ચૂકવણી 3 મહિનાની અંદર થઈ જશે કે પછી પ્રક્રિયામાં ફરી વિલંબ થશે? તમારો જવાબ કમેન્ટમાં જરૂર લખજો અને હા, વિડીયોને લાઈક જરૂરથી કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી આવી જ માહિતી સભર વિડીયો તમને સૌથી પહેલાં મળે.